તૃતીય દિવસના કૃષ્ણ ચરિત્ર લીલાના ગુણગાનની ગાથાના સાક્ષી બની રહેલા સૌનું શ્રી દ્વારિકા ગૌશાળા કમિટી વતી હાર્દિક સ્વાગત. પરમ ગૌ ભક્ત પૂજની નિલેશાનંદજીને વિનંતી કરીશ કે પ્રસંગોચિત તેમના વક્તવ્યની પ્રસ્તુતિ કરશે. સૌ ભક્ત ભાઈ બહેનોને પ્રાર્થના સાથે અનુરોધ કરું કે આરતી સમાપન સુધી સ્થાન જાળવી અને પુણ્યના અને સત્સંગના સમાપન સુધીની સાક્ષી, એટલે કે પ્રસાદ ન લઈએ ત્યાં સુધી કથા સાંભળી ન ગણાય. એટલે સૌ ભાઈઓ બહેનોને વિનંતી સાથે અનુરોધ કે આપ આરતી સંપન્ન થાય ત્યાં સુધી સ્થાન જાળવશો. ધન્યવાદ.